રૂપાલાભાઈ, અમે અઢારસો પાદર દઈ દીધા, તમે એક ટિકિટ નથી મૂકી શકતા ખંભા મારા રાજપૂતને.
માંગ અમારી રૂપાલાને કાઢવાનું જ છે.
શું તમારા લોકોની માંગ શું છે?
રૂપાલાની ટિકિટ રદ થાય એ જ અમારી માંગણી છે.
કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ.
જી, શું કહેશો અત્યારે ક્ષત્રિય સમાજની અત્યારે અહીંયા મહાસંમેલન છે, શું કહેશો એ વિશે?
ક્ષત્રિય સમય સમાજનું જે મહાસંમેલન યોજાણું છે તે ખરેખર તો આમ તમે આપણે જોવા જઈએ તો આ રૂપાલા ઓમ ગણો તો રૂપાલાની સમાજ એકજૂટ થયો છે અને અમે અમારે જે પાંચસો ને બાસઠ રજવાડા જે અમે આપી દીધેલા છે, બરાબર છે. તો અત્યારે રૂપાલા સાહેબને સામેથી સમજવું જોઈએ, એક ટિકિટનો મોહ એને નો ન રખાય. એક ટિકિટની લાલચથી એની ખુરશી નથી મૂકી શકતા એ. અમે અમારા પાંચસો ને બાસઠ રજવાડા અમે દેશ માટે અખંડિતતા માટે અમે સમર્પણ કરી દીધેલા છે. આ માધ્યમથી હું ખાલી એટલું કહેવા માગું છું સરકારને કે તમે તાત્કાલિક કોઈ પણ એક્શન લ્યો અને તમે કોઈ એક એકને રાજી કરવા માટે આખા સમાજને તમે હેરાન ન કરો.
જી, શું કહેશો તમે?
સર, આમાં એવું છે કે અત્યારે હાલની પરિસ્થિતિ જે ચાલી રહી છે, બરોબર, એમાં મોદી સાહેબ કે મુખ્યમંત્રી રૂપાણી સાહેબ, સોરી રૂપાલા સાહેબ, બરોબર, રૂપાલાને ઘટાડવા માટેનો કોઈ પણ નિર્ણય અત્યારે સરકારે લીધેલો નથી. અમારો ક્ષત્રિય સમાજનો એક જ નિવેદન છે કે રૂપાલાની જગ્યાએ ખાલી કમળ કમળ રાખશે તો ક્ષત્રિય સમાજ તેની સાથે રાખી અને જીતાવવાની કોશિશ પૂરેપૂરી કરશે. અમારી એક માંગ છે, રૂપાલાને હટાવો.
ઓલ ગુજરાત ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા આજ મહાસંમેલન જે કરવામાં આવેલ છે તે ફક્ત ને ફક્ત કોઈ વ્યક્તિના વિરોધ નહીં, કે જે વ્યક્તિ છે કે જેમણે વાણી વિલાસ કર્યો છે એમના થકી જે સમસ્ત ગુજરાતના રાજપૂત સમાજની જે લાગણી દુભાણી છે એમના માટે ખાસ તો આ મહાસંમેલન છે. રૂપાલા સાહેબને ટૂંકમાં રિક્વેસ્ટ કરવામાં આવે છે કે તમે સમજો કે આ સમાજની આન બાન ને શાનનો સવાલ છે. ફક્ત ને ફક્ત તમારા એક ટિકિટ તમે એક રદ કરી શકો તો અમારા સમાજની આન બાન ને શાનની આ ઇજ્જતનો સવાલ છે. આજ તમે ક્ષત્રિય સમાજ વિશે બોલ્યા, કાલે તમે અન્ય સમાજ વિશે પણ બોલશો તો અન્ય સમાજ તો અમારા જેટલો સક્ષમ નથી, છતાં તો અન્ય સમાજની શું પોઝિશન હશે? આ ખરેખર સરકારને સમજવાની જરૂર છે કે આ ક્ષત્રિય સમાજની ખરેખર વાત એમને સમજવાની જરૂર છે અને આ વાત ખરેખર મોદી સાહેબને સમજવાની જરૂર છે કે આ ક્ષત્રિય સમાજ ઓલ ભારતમાં પહેલા નંબરે છે અને ગુજરાતમાં ત્રીજા નંબરની વસ્તી ધરાવે છે.
જી, શું કહેશો?
બસ આ તમે જોઈ રહ્યા છો સૌરાષ્ટ્રની ભૂમિ ઉપર એક રૂપાલાના વિરોધની માલિપા લગભગ ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજને સપોર્ટ કરતા લગભગ સમાજ અત્યારે જોરદાર આયોજનમાં, સાથ સહકારમાં, રૂપાલાના વિરોધમાં ક્ષત્રિય સમાજ સિવાયના પણ ઘણા સમાજો અમારી સાથે પધારેલ છે.
બરોબર, શું માંગ છે, શું છે?
બસ રૂપાલો ન જોઈ, અને જો આ રૂપાલો સોળ તારીખે ફોર્મ ભરશે પછી ભાજપ ન જોઈ, સમગ્ર ભારતની માલિપા પછી ભારત ના જોઈ.
શું કહેશો, શું માંગ છે તમારી? હવે આ અત્યારે સરસ મજાનું મહાસંમેલન યોજાણું છે તો
રૂપારેલિયાની ટિકિટ રદ કરો.
અમારી એક જ માંગ છે અમારા સમાજની કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થવી જોઈએ, બીજી કોઈ જાતની માંગ નથી. અમારી કોઈ પક્ષ સાથે લડત નથી, અમારી માત્ર ને માત્ર ટિકિટ એમની રદ થાય એ જ અમારી માંગ છે, બીજી કોઈ જાતની અમારી માંગ નથી. અને રદ થવી જ જોઈએ, અમારે એની ટિકિટ રદ થવી જ જોઈએ. એક ક્ષત્રિયની ઉપર જે આશ્ચર્ય કર્યા છે ખોટા, એ ન થવા જોઈએ, એની ટિકિટ રદ થવી જોઈએ, એ જ અમારી માંગ છે.
કે રૂપાલાની ટિકિટ રદ થાય. જય માતાજી, જય ભવાની. બીજું અમે કાંઈ કહેવા નથી માંગતા. અમારા માટે ભાજપે એક છે, કોંગ્રેસે એક જ છે. અમે ખાલી એટલું જ કહીએ છીએ કે રૂપાલાની ટિકિટ રદ કરો, બાકી અમારે કાંઈ. જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
રૂપાલાની ટિકિટ રદ થાય. ક્ષત્રિય સમાજે કોઈ દી કઈ માંગ્યું નથી, માંગતા નથી. રૂપાલાની ટિકિટ રદ કરો. જય ભવાની.
રૂપાલાભાઈ, હવે તમારે રહેવાનું કોઈ કામ નથી, આ જગ્યા છોડો, છોડો ને છોડો.
આજે પરસોત્તમ રૂપાલાભાઈએ જે કંઈ ટિપ્પણી કરી છે ક્ષત્રિય વિરોધ, એ ટિપ્પણીનો અમે ખરેખર વિરોધ કરીએ છીએ. અને બસ અમારી એક જ માંગ છે, પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય. એનું કારણ છે કે આજે પરસોત્તમભાઈ રૂપાલા આજ આવી ટિપ્પણી કરી છે, કાલે આજ આને અમે વિરોધ નહીં કરી તો કાલ સવારે બીજું કોઈ પણ ઊભું થાય અને આવી ખરાબ ટિપ્પણી કરે તો અમે સાખી ન લઈ. માટેથી અમે આ મૂળમાંથી ને જ્યારે આ પ્રથમ અમારું સ્ત્રીઓનું આ લોકોએ જે ખરેખર સરકારશ્રીએ તો સ્ત્રી નારી માટે બહુ સુરક્ષા માટેથી ખૂબ સારા પગલાં લીધા છે, તો જે એ પરસોત્તમભાઈ રૂપાલા રહ્યા એ આપણા સરકારના જ માણસ હતા, તો સરકારના માણસ ઉઠીને જો ક્ષત્રિય સમાજના બેનું દીકરીઓ વિરોધ આવું બોલે એ એક અશોભનીય કહેવાય. માટેથી એમની ટિકિટ રદ કરવી જોઈએ. અને અમારી એક જ માંગ છે ક્ષત્રિય ક્ષત્રિય સમાજ દ્વારા કે ખરેખર એમની ટિકિટ રદ થાય, ભલે એની જગ્યાએ કોઈ બી પાર્ટી, ભાજપ પાર્ટી કોઈ બી ગમે તેને ટિકિટ આપશે, અમને એનો કોઈ વિરોધ નથી. બસ માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ થાય, બસ એ જ અમારા માટે સંતોષકારક એક વાત છે.
હું જૈન ક્ષત્રિય રાજપૂત સમાજ તરફથી આવ્યો છું. અસ્મિતા છે તેને ટેકો દેવા માટે અને આવેદનપત્ર દેવા માટે અમે બસો જણા આવેલા છીએ અને આ સમાજને જે આ વસ્તુ જે લોકો બોલ્યા એના વિરોધમાં અમે આંદોલન કરવાના છીએ.
અને શું માંગ છે બીજી આપની?
અમારી માંગ છે
રૂપાલાની ટિકિટ કાપવી જોઈએ, એને ટિકિટ ન મળવી જોઈએ, આ અમારી માંગ છે.
અમે સર્વ રાજપૂત સમાજ સાથે જોડાઈ ગયેલા છીએ અત્યારે હાલમાં.
અમે સાથે મળી
અમે ક્ષત્રિય સમાજ સાથે થઈએ બધા. જૈન ક્ષત્રિય રાજપૂત સમાજમાંથી અમે આવીએ છીએ અને અમે પૂરી રીતે અમારો ટેકો જાહેર કરેલો છે કે ટિકિટ રદ થાય અને અમારી જે ક્ષત્રિયોની જે બેન દીકરીની આબરૂ કરી કે મતલબ જેના ઇજ્જત ઉપર સવાલ કર્યો એમાં દેખાડી દેવું કે રાજપૂત શું હે, ક્ષત્રિય શું હે, અને તમે કોઈ ભવિષ્યમાં બીજો કોઈ નેતા આવી કોઈ ભૂલ ના કરે એ માટે અમે આવ્યા છીએ.
પરસોત્તમ રૂપાલાને ખાલી એટલું જ કહેવાનું છે કે અમારા ક્ષત્રિયોની આંખોમાં એક ફેર જોઈ લે કે અમે શું માંગીએ છીએ, અને એ કદાચ નહીં આપે ને તો અમને ક્ષત્રિયોને હે ને છીનવાની તેવડ છે, ખુલ્લી ચેતવણી છે ક્ષત્રિયો પરસોત્તમ રૂપાલાને. મારું નામ શિવરાજસિંહ ગોહિલ, હાલ rajkot.
ક્ષત્રિય સમાજનું આંદોલન છે, તમામ અઢારે કોમ અમારી સાથે છે અને સરકાર આની નોંધ લે, નહીંતર આના પરિણામ બહુ ખરાબ આવશે. અત્યારે તમામ કોમ અમારી ભેગી છે. અમારો એક જ અમારી એક જ માંગ છે, ફક્ત રૂપાલાની ટિકિટ રદ કરો. એક રૂપાલા માટે થઈને સમગ્ર ક્ષત્રિય સમાજને જોઈ નો નોંધ લેતા હોય તો એનું પરિણામ ભોગવવા તૈયાર રહે.
જી, શું કહેશો આપ આ માહોલ વિશે? શું માંગ છે, શું છે
માહોલમાં? અમારી બધાની એક જ માંગ હતી કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ રદ કરવાની, અને આજે લગભગ પાંચ લાખથી પણ વધારે માણસો અમે ક્ષત્રિય ભાઈઓ બધા ભેગા થયા હતા અને અન્ય અન્ય જ્ઞાતિના લોકોએ અમને સમર્થન આપેલું છે.
આ એક માંગ છે અને ખૂબ જ બહોળી સંખ્યામાં બધા ભેગા થયા હતા ક્ષત્રિય સમાજના આગેવાનોનું શું કહેવું છે વક્તા વક્તૃત્વમાં?
આગેવાનોનું બસ એક જ એવું કહેવાનું છે કે આપણે રૂપાલાભાઈની ટિકિટ રદ કરો એમ. બસ આથી વિશેષ તો કોઈ કાંઈ છે જ નહીં, કારણ કે બધા અમારો ક્ષત્રિય સમાજ ભાજપ સાથે છે ને હંમેશા રહેલો જ છે, પણ અમારો મુદ્દો એક જ છે કે ભાઈ પરસોત્તમભાઈની ટિકિટ રદ કરો એમ.
હાય હાય રૂપાલા, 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 રૂપાલા.
હાય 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 હાય
મારું નામ ડૉક્ટર જયપાલસિંહ પરબતસિંહ રાઓલ, ચાંગડા, આણંદ જિલ્લો, તારાપુર તાલુકો. અમે ત્યાંથી આઠ લક્ઝરી ભરીને જે રાષ્ટ્રીય ક્ષત્રિય સંમેલન હતું એમાં આવ્યા છે અને ખૂબ સરસ આયોજન છે. અને અમારી એક જ માંગ છે, માંગ ઉપર હવે અડગ છે કે રૂપાલાને રદ કરો, બાકી હવે કોઈ પણ કાળે સંમેલન, કોઈ પણ કાળે સમાધાન નહીં થાય. માત્ર ને માત્ર રૂપાલા રદ, બાકી ભાજપ તૈયાર એનું પરિણામ ભોગવવા માટે.
હલો, ખંભાત તાલુકામાંથી તામસા ગામથી આવ્યા છીએ. મારું નામ હરિસંગ રામુભા વણાર. અમારે એક જ માંગ, રૂપાલાની ટિકિટ રદ.
ખંભાત તાલુકા તામસા ગામથી આવ્યો મોહનભાઈ દોડભાઈ વણાર, મારું ગામ. એક જ અમારો અવાજ છે રાજપૂત સમાજનો કે રૂપાલાની ટિકિટ રદ કરો, રૂપાલાની ટિકિટ રદ કરો.
રૂપાલા, રૂપાલા, રૂપાલા.
હાય હાય,
રૂપાલા સાહેબ એમ કહેતા હતા કે પાંચ ભાઈઓ છે, છેડે ના ચડતા. અમે ત્રણ ભાઈઓ છે, એમાંથી એક આવ્યો છે, બે ઘરે છે. એવી રીતે આ જે સમગ્ર રાજપૂત સમાજ આવ્યું છે એમાંથી ત્રણ ઘરે હશે, ચાર ઘરે હશે. એ બધા જે આંગળીથી જે બટન દબાવશે ને, આ આંગળી અમારી તલવાર છે અને આ તલવારથી અમે બટન દબાવીને તમને જવાબ આપીશું, નહીં તો ફોર્મ તમારું રદ કરો.
રૂપાલા એટલું બધું બોલે છે તો એક રૂપાલાને હટાવવામાં સરકારને શું વાંધો છે? રૂપાલાને હટાવવાથી શું દેશને એટલું બધું નુકસાન થઈ જાય છે કે રૂપાલાને તે ન હટાવી શકે? રૂપાલા એટલું બધું અમારા બેન દીકરી વિશે આવું બોલે છે તો હું શું નરેન્દ્ર મોદી નથી જાણતા? નરેન્દ્ર મોદી કહે છે કે બેન દીકરી મારા ભાઈ બહેનો, બહેનો મારા દીકરીઓ છે, તો આજે નરેન્દ્ર મોદી શું આ નથી સાંભળતા?
અમારો એક જ મત છે, ભાજપનો વોટ નહીં, ગામમાં મિટિંગ નહીં, આ જ વસ્તુ કરવાનું છે.
રૂપાલાને હટાવો ભાઈ, રૂપાલાને હટાવો. રૂપાલાને જવામાં શું વાંધો છે ભાઈ?
ભાજપને વોટ નથી આપવાનો,
ઉંમર થઈ ગઈ છે રૂપાલાની. હવે હવે ઉપર રૂપાલાને શું કામ છે? આપણે અમે ઘણા બધા યુવાનો છે આપણે બધી બીજા સમાજમાં. હાલો ભાઈ, રૂપાલાની ટિકિટ કાપો, આનું પરિણામ ભાજપને ભોગવવા માટે તૈયાર રહેવું પડશે. જય માતાજી.
વોટ નહીં મળે, ભાજપનો વોટ નહીં મળે. રૂપાલાની ટિકિટ કપાશે તો મળશે, બાકી ભાજપને વોટ નહીં મળે.
મારું ગામ ભાવનગર જિલ્લાનું તણસા છે. જો આ ક્ષત્રિય સમાજનો અવડો મોટો સેલાબ જોઈને જો સરકાર ન જાગે તો હવે આ સરકારને શું કરવાનું એ મારું સંકલન કરશે એનું નક્કી. જય ભવાની.
મારું નામ નિર્મળસિંહ જાડેજા, ગામ છોટા, કાલાવડ તાલુકો. હવે અમારે જે ક્ષત્રિય સમાજનું જે મહાસંમેલન યોજાયું હતું, જે પચાસ હજારની જે મંજૂરી લીધી હતી, આજે સાત લાખ માણસ થયું છે. એટલે એ ભાજપવાળાને દેખાડી દેવાનું છે. જો ટિકિટ રદ કરે તો ઠીક છે, ટિકિટ રદ ન કરે તો અમે ભાજપને જરૂર દેખાડશું, એવો અમારો ક્ષત્રિય સમાજનું મંતવ્ય છે. જય માતાજી.
ગામડે ગામડે એવું નહીં કે અમે ક્ષત્રિય, અમારી પાછળ સો સો બસો બસો મત છે, પાંચસો મત જો એક એક જણા ખેંચશું, દરેક કુમના અમે ખેંચશું, પણ રૂપાલાને અને ભાજપને તો હરાવશું હરાવશું હરાવશું, એને તો નહીં જ રહેવા દઈએ, ભવિષ્યમાં નહીં આવવા દઈએ. તમે જુઓ આખા ગુજરાતમાં જો ભાજપ આવે તો કહેજો, કહેતા હતા કે આટલી સીટો જીતવી, એક સીટ ના આવવા દઈએ. તમે વિચારો, કારણ કે અમારી પાછળ એટલું.
આ રૂપાલાએ જે ત્રણ વાર માફી માંગી, કદાચ ત્રણ હજાર વાર માફી માંગે ને તો આમાં તો એને માફી નો જ મળે કદાચ. અને ભાજપ જે કહે ને ચારસો પાર, એ તો કોઈ સંજોગે નહીં થાય. અને જે આ પબ્લિક જોવો ને તમે, એ આજ પાંચ લાખનું પબ્લિક છે. આમાં કોઈ પણ સંજોગે રૂપાલાને માફી નહીં મળે, નહીં મળે અને નહીં જ મળે. જય ભવાની.
રૂપાલાજીએ ગુજરાતની અને રાજપૂત સમાજની ગરિમા ઉપર લાંછન લગાડ્યું છે અને જે શબ્દ એના અનુસંધાનમાં રૂપાલાના આખા ગુજરાતના નહીં, આખા દેશમાં એની અસર થશે અને ભાજપ પક્ષને પણ નુકસાન થશે જો આ ટિકિટ કાપવામાં નહીં આવે તો.
જય ભવાની, રૂપાલા જવાની.
ભારતીય જનતા પાર્ટીએ સત્વરે આ બાબતમાં નિર્ણય લેવો જોઈએ અને આ શક્તિ પ્રદર્શન જોયા પછી રૂપાલાની ટિકિટ રદ કરી આ સમાજને ન્યાય આપવાની દિશામાં આગળ વધવું જોઈએ.
રૂપાલા ભાઈનો વિરોધ થવો જ જોઈએ, કારણ કે બધા ક્ષત્રિયોએ ભેગા થઈ અને રૂપાલાની રૂપાલાએ જે નિવેદન આપ્યું છે એની વિરુદ્ધ ક્ષત્રિયો એક તરફેણમાં થઈ અને રૂપાલાનો વિરોધ કરવો જ જોઈએ, કારણ કે એ માતા બહેનો વિશે બહુ ખરાબ બોલ્યા છે, અભદ્રની ટિપ્પણી કરી છે, એટલા માટે રૂપાલાનો વિરોધ થવો જ જોઈએ. અમે
તો આખા ક્ષત્રિય સમાજની માંગ શું છે અત્યારે?
ક્ષત્રિય સમાજની માંગ એ જ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય અને રદ નહીં થાય તો જે અમારી કોર્ટ સમિતિ છે એ નક્કી કરશે એ પ્રમાણેનો આગળનો નિર્ણય અમે લઈશું.
તમારું શું કહેવું છે?
આજે રૂપાલા સાહેબે જે ક્ષત્રિયોને જે ટિપ્પણી કરી, અભદ્ર ટિપ્પણી, એ ખરેખર સાખી ના લેવી જોઈએ. આજે ખૂબ મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય રાજપૂત સમાજ એ આગળ એકત્રિત થયો છે. આ તો ખાલી ટેલર છે. જો એમની ટિકિટ રદ નહીં થાય તો દરેક જિલ્લા વાઇઝ, દરેક તાલુકા વાઇઝ આવા કાર્યક્રમો થશે અને આનું પરિણામ ભાજપે પણ ભોગવવું પડશે. તો જો પાંચસો ને બાસઠ રજવાડા રાજપૂતોએ આપ્યા હોય તો એક ટિકિટ તમે એની રદ ના કરી શકો? તો અમારી બધાની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ અને રદ નહીં થાય તો અમે જે કોર કમિટી નક્કી કરશે એ પ્રમાણેના આયોજનો, જલદ આયોજનો કરીશું અને એનું પરિણામ ભોગવવા સરકાર રહેશે.